Kutch જિલ્લામાં શ્રી અંજાર મહેશ્વરી સમાજના સોળમાગ સ્નાની હર મહિષર ખીમજીદાદા ધનજીદાદા માતંગના સાનિધ્યમાં જીવરાજભાઈ દેવજીભાઈ થારુ મુખીના આગેવાનીની હેઠળ સોળ વ્રતધારીઓએ માઘ સ્નાનનો વ્રત ધારણ કર્યું છે. તારીખ ચાર બે બે હજાર છવ્વીસ અને પાંચ બે બે હજાર છવ્વીસના રોજ માઘ સ્નાન વ્રત પૂર્ણાહુતિ અને દેવશ્રી ધણી માતંગદેવ જન્મ જયંતિની ઉજવણી સમાજ તરફથી પરંપરા મુજબ વર્ષોલ્લાસ અને ધાર્મિક રીતે ઉજવવામાં આવી હતી. ચાર ફેબ્રુઆરીના રોજ વિજયનગર અને માતિયાનગર લુણગનગર મધ્યે શોભાયાત્રા, બારમી પંથ જ્ઞાનશાસ્ત્ર વાણી સમૂહ પ્રસાદ, શ્રી ગણેશદેવ મંદિર ધુવા વિજોડા ફળિયું મધ્યે કેક કટિંગ વગેરે કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. પાંચ ફેબ્રુઆરીના સવારના શ્રી ગણદેશ ટેક પાંચ ફેબ્રુઆરીના સવારના શ્રી ગણેશદેવ મંદિરે માઘ સ્નાન મુખી જીવરાજભાઈ થારુ દંપતીના વરદ હસ્તે બારામતી પંથની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજના પ્રમુખ ખીમજી બાલુભાઈ સિંઘવે પરંપરા મુજબ મુખીશ્રીને કચ્છી પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું અને ધર્મગુરુઓ અને માઘ સ્નાન વ્રતાધીશ્રીઓના સન્માન બાદ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈને શ્રી મામેદેવ બગથળા યાત્રાધામ મધ્યે ધર્મસભામાં ફેરવાઈ હતી. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.